RS બ્લોગ્સમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી. Welcome to new my vlog. આજે જવાના છે આપણે સરખડીએ. ચાલો કન્ટિન્યુ. અત્યારે આપણે ચોકીભાઈ પૂગી ગયા. ચાલો કન્ટિન્યુ. આ ગામનું નામ તો મને નથી ખબર, તમે કોમેન્ટ કરી દો. ચાલો જલ્દી. રસ્તો તો બહુ લાંબો છે. અત્યારે આપણે ત્રણ જણા જાય, હું, મારો ભાઈ અને ચિરાગભાઈ. આપણે ત્રણ જણા જાય. ચાલો કન્ટિન્યુ. અહીંયાથી આપણે તો ચોખ્ખે ચોખ્ખો ગિરનાર દેખાય, જોઈ લ્યો. હવે આપણે સરખડિયા પગવા આવ્યા. ચાલો કન્ટિન્યુ, આગળનો નજારો બતાવો. હવે મિત્રો, આપણે સરખડિયા પગવા આવ્યા, જોઈ લ્યો એનો રસ્તો આડા આવડો. બાકી અહીંયા તો વાઘ બનતું હતું. હવે આપણે સરખડિયા હનુમાન પગી ગયા. અહીંયા રસ્તો તો જોવાય નો ભયાનક હો. બાકી આમાં કંઈક સિંહનું હોય તો સારું હે. આ અવાજ તો મેં કંઈક સાંભળ્યો હો બાકી.
અચ્છા.
હવે આપણે ગાડી બહાર મૂકી દીધી. હવે આપણે હાલવાનું ચાલુ કરી દીધું, કેમ કે આજ ગાડી જવા નથી દેતા અંદર. ચાલો કન્ટિન્યુ. હજી આપણે અંદર 6 કિલોમીટર હાલવાનું છે. રસ્તો તો બાકી બહુ લાંબો. ચાલો કન્ટિન્યુ. આ તડકાનું અત્યારે તો કોઈ નથી દેખાતું. અહીંયા તો બોર્ડ માર્યું કે સિંહથી સાવધાન, પણ અમે થોડી કોઈથી બીવી હી.
અચ્છા.
હવે આપણે આગળ આવેલા જઈએ. ચાલો કન્ટિન્યુ, જોતા રહેજો. આમાં હે વાંદરા. મેં ઝૂમ કર્યું, તમને ક્યાં દેખાણું? કોમેન્ટ કરતી ચાલો. આને શું કહેવાય? આ શું છે? ઓહો, આ તો એટલા બધા હે. ચાલો કોમેન્ટ કરજે આને શું કહેવાય, મને તો નથી ખબર. આ જંગલમાંથી આપણે એક ભાઈ પાસેથી માગી લીધી લિફ્ટ. ચાલો, આ ભાઈ લિફ્ટ આપી એટલે બાકી આપણે કેટલું ચાલવાનું થાત. હવે આપણે હનુમાન મંદિર. આ છે વાંદરા, તમે તો જોઈએ, તમે ભલે જોઈએ, હું તો કહેતો. હવે આપણે આવી ગયા છીએ સૂરજકુંડ. ચાલો તમને આગળનો નજારો બતાવું. બ્યુટીફુલ. આ છે પાણી, તમે તો જોયું જ નહીં હોય ને.
અચ્છા.
હવે આપણે મસ્તી કરતાં કરતાં પાછા જઈએ. મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. ચાલો કન્ટિન્યુ, તમને આગળનો નજારો. આ તો આપણા રસ્તામાં પાણી આવી ગયું. હવે આપણે ઓલી બાજુ જાહું કેમ?
આવું નાડું આપણે બીજું પણ ટપી ગયા. હવે આ ભાઈ બૂટ પહેરે એટલે આપણે પાછા આગળ જાય. ચાલો કન્ટિન્યુ. અમે ત્રણે ત્રણ બાકી ફૂલ થાકી ગયા અને ભૂખે એવી લાગે બપોરથી હચોડું. હવે જલ્દી બહાર નીકળી તો સારું છે. ઓલા ભાઈ તો મને મૂકીને આગળ વયા ગયા, હું એક જ પાછળ છું. હવે આપણે બહાર પહોંચવા આવ્યા. ચાલો કન્ટિન્યુ. હવે આપણે બહાર પહોંચી ગયા છીએ. આ ગેટેથી અમે અંદર ગયા હતા. જોઈ લ્યો બાકી આ નજારો કેવો. હવે આપણે લીવર લીવર ઘરે જઈએ. હવે આપણે 280 સ્પીડમાં જાય છીએ.
અચ્છા.
તડકાનું કોઈ. હવે આપણે બહાર નીકળી ગયા છીએ, એટલે કે મેઇન રોડ. આગળ બસ જાય ને પાછળ આપણે જાય. આ છે જેતપુરનો પુલ. હવે આપણે જેતપુરમાં આવી ગયા. હવે આપણે જાવું જમવા. હવે આપણે અંદર બેસી ગયા છીએ. હવે આપણું જમવાનું આવી ગયું. હવે જમીન જાય ઘરે. હવે આપણે ઘરે આવી ગયા. હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. મારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. બધાને જય શ્રી રામ.